વાપી કોંગ્રેસ સમિતિ દ્વારા આજે વાપી મહાનગરપાલિકાના રસ્તાના બિસ્માર હાલતના કારણે અને વાપી નગરપાલિકામાંથી પસાર થતો ઓવરબ્રિજ ત્રણ વર્ષ પહેલા તોડી નાખવામાં આવ્યો હતો, એને હજુ બનાવવામાં પણ નથી આવ્યો કે નથી એનો એસ્ટિમેટ તૈયાર કરવામાં આવ્યો. એના કારણે આજે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ધરણા પ્રદર્શન કર્યા બાદ રેલીના સ્વરૂપમાં મહાનગરપાલિકાના અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને મુખ્ય મુદ્દાની માંગણી સાથે અમે જો તાત્કાલિક ધોરણે કામ ન કરવામાં આવે તો અમે હવે પછી કોંગ્રેસ સમિતિ દ્વારા ઉગ્ર આંદોલન કરીશું. આ જે બ્રિજ છે, ઓવરબ્રિજ, એનું કામ ત્રણ વર્ષ પહેલા તોડી નાખવામાં આવ્યો હતો. આ બ્રિજ અહીંથી દમણને જતો બ્રિજ છે. ચલા લોકો ચલાના લોકોને તેમજ મુખ્ય રસ્તાથી હાઈવે પરથી જવાવાળા લોકોને ખૂબ જરૂરી ઓવરબ્રિજ છે, પરંતુ એનું કામ બંધ કરી દેવામાં આવ્યું અને હજુ સુધી એનો ઈંટ કે પથ્થર પણ મૂકવામાં ન આવ્યો. એના માટે આજે અમે આવેદનપત્ર આપ્યું. વાપી મહાનગરપાલિકાનું જે સીમાંકન થયું છે તે ખરેખર ભાજપને ફાયદો કરાવે એવું સીમાંકન જાતે અધિકારીઓએ ભાજપના કર્મચારી, ભાજપના કાર્યકર્તા બનીને કર્યું છે. કોંગ્રેસ સમિતિ દ્વારા વાંધા અરજી પણ આવશે, આપવામાં આવશે અને કોંગ્રેસ સમિતિ દ્વારા હાઈકોર્ટમાં પણ જવામાં આવશે. નેશનલ હાઈવે અડતાલીસ હોય કે નેશનલ હાઈવે છપ્પન હોય, ખૂબ બિસ્માર છે, પરંતુ જૂઠાલાલની જે વાત હતી અડતાલીસ કલાકમાં રસ્તા બની જશે, રાતના ફોટો સેશન કરવા રોડ પર ઉતરી પડ્યા હતા અધિકારીઓ સાથે, પરંતુ મને હવે લાગે છે કે એમણે પાવડા તગારા લઈને રોડ પર ઉતરવું પડશે અને જો જૂઠાલાલ પાસે પાવડા તગારા નહીં હશે તો અમે કોંગ્રેસ સમિતિ દ્વારા એમને આપીશું. પરંતુ તમે ગમે તે કરો, ગમે ત્યાં જાઓ, પણ તમારું સુસુર્યું પણ નથી લાગતું અને ઉગતું પણ નથી એવું લાગે છે. રોડ રસ્તા બિસ્મારના પગલે હવે મૌન સેવી લીધું છે, ત્યારે જૂઠાલાલને મારે કહેવાનું છે કે આવો અને રોડ પર ઉતરો, અધિકારીનો ક્લાસ લીધો, હવે મજૂરો પાસે કામ કરાવો અને પોતે પણ પાવડા તગારા લઈને કામ કરો. અધિકારીઓ તો બેરામૂંગા થઈ ગયા છે, સાથે સાથે મંત્રી અને સાંસદો પણ બેરામૂંગા થઈ ગયા છે એવું લાગે છે. ટેક્સ પેયર છે આપણે, આપણે ખાડા પણ બિસ્માર ખાડામાં હોવાનું છે અને કોઈ અધિકારીને પૂછી પણ નથી શકતા. અને સાથે ટોલ ટેક્સ તો ત્યાંનો ત્યાં જ, જ્યાં સુધી ખાડા છે ત્યાં સુધી ટોલ ટેક્સ ન લેવું એવું પણ તમે જાહેરનામું પાડી શકો છો. પરંતુ આ જાડી ચામડીના વલસાડ જિલ્લાના નેતાઓ જે છે એમનું અધિકારીઓ પાસે ફદિયું પણ આવતું નથી અને એમણે ખરેખર અધિકારી પાસે રૂવાબ જમાવાના બદલે પોતે આ ખાડા પૂરવા પાવડા ટગારા લઈને ઉતરી જવું જોઈએ. આ લોકો ન ઉતરશે તો અમે કોંગ્રેસ સમિતિ દ્વારા નેશનલ હાઈવેના ચક્કાજામ કરીશું અને ટોલ ટેક્સનો પણ વિરોધ કરીશું. ટોલ ટેક્સ જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટેક્સ નહીં એના નારા સાથે ફરી પાછા રોડ પર ઉતરીશું.